ચાલીસ વર્ષ ઉપરાંતથી આ બ્રિજની હાલત ગંભીર દુર્ઘટનાને આમંત્રણ પાઠવતી જોવા મળે છે. વડોદરાના ગંભીરા બ્રિજની ગંભીર દુર્ઘટના બાદ amreli જિલ્લાના બ્રિજ અંગેની રિયાલિટી ચેક કરવામાં આવ્યું ત્યારે Amreli થી રાજકોટ જવાના મુખ્ય નેશનલ હાઈવે પર નાના માચીયાળા ગામનો બ્રિજ અતિ જર્જરિત જોવા મળ્યો હતો. ચાલીસ વર્ષ ઉપરાંતથી આ બ્રિજની હાલત ગંભીર દુર્ઘટનાને આમંત્રણ પાઠવતી જોવા મળી હતી.
એસી બોલું. તમારે શું છે? પાકું થઈ ગયું. હા, દીપો છે, દીપો.
અને અમે રજૂઆત કરેલ છે કૌશિકભાઈ વેકરિયાને, તો રજૂઆતમાં કૌશિકભાઈ એવું કીધું છે ટૂંક સમયમાં ડાયવર્ઝન કાઢીને કોઈ વિદ્યાર્થી હેરાન નહીં થાય અને એ રીતનું કરી દે. એટલે અમને વિશ્વાસ છે કૌશિકભાઈ વેકરિયા માટે કે એ તાત્કાલિક એસટી બસો ચાલુ થાય અને વિદ્યાર્થી હેરાન ન થાય એવું કરી દે. અને હાલમાં જે પુલ બંધ કરવામાં આવ્યો છે, જૂની જે હતી એની દિવાલો કે જે કાંઈ હતું એ પાડી નાખેલ છે અને નવી પાઇપના રીલિંગ ફિટ કરે છે અને તાત્કાલિક ડાયવર્ઝન કરશે. અને પહેલા નંબરમાં હું